સુરતમાં 14 વર્ષ વિદ્યાર્થીના મોત પહેલા છેલ્લા સીસીટીવી. સુરતના પ્રિન્સિપલના રૂમના CCTV DVR સિસ્ટમ ખરાબ. DEO દ્વારા અશોક ત્રિવેદીની શંકાસ્પદ ભૂમિકાની તપાસ શરૂ.
સુરતના સચિન વિસ્તારમાં આવેલી સરસ્વતી હિન્દી વિદ્યાલયના ધોરણ 9ના વિદ્યાર્થીની તળાવમાંથી મળી આવેલી લાશની ઘટનામાં પરિવારના ગંભીર આક્ષેપોને પગલે પોલીસે તપાસ શરૂ કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ પુરાવા હાથ લાગ્યા નથી. જો કે પોલીસ દ્વારા સ્કૂલ અને ત્યારબાદ મૃતક વિદ્યાર્થી તળાવ સુધી કઈ રીતે પહોંચ્યો તેના સીસીટીવી આધારે તપાસ કરી રહી છે. ઘરેથી સાયકલ લઈને નીકળ્યા બાદ 3 કિલોમીટર દૂર તળાવ નજીક જતો હોય તેવું સીસીટીવીમાં કેદ થયું છે. જોકે આ મામલે એક પછી એક ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે. હવે આ કેસમાં શાળાના આચાર્ય, સંચાલકો અને સરકારી શાળાના શિક્ષકની ભૂમિકા પર ગંભીર સવાલો ઊભા થયા છે. ખાસ કરીને સીસીટીવી ફૂટેજના DVR ખરાબ હાલતમાં મળવા અને અશોક ત્રિવેદી નામના વ્યક્તિની શાળાના સંચાલનમાં કથિત દખલગીરીએ તપાસને વધુ રહસ્યમય બનાવી દીધી છે. પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી રહી છે. શાળામાં કુલ 60 જેટલા સીસીટીવી કેમેરા છે, પરંતુ સૌથી ચોંકાવનારી બાબત એ છે કે પ્રિન્સિપલની ઓફિસ, ગ્રાઉન્ડ અને એન્ટ્રી એક્ઝિટ ગેટના સીસીટીવી ફૂટેજના DVR પોલીસને ખરાબ હાલતમાં મળ્યા છે. આ ડીવીઆરને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે, જેથી સ્પષ્ટ થઈ શકે કે પ્રિન્સિપાલની ઓફિસમાં વિદ્યાર્થી સાથે શું થયું હતું. બીજી તરફ આ પ્રકરણમાં શાળાના સંચાલકો ઉપરાંત અશોક ત્રિવેદી નામનો એક વ્યક્તિ પણ હાલ ચર્ચામાં આવ્યો છે. જો કે આ કાગળ પર તે શાળા સંચાલક નથી, પરંતુ તે અવારનવાર શાળામાં હસ્તક્ષેપ કરતો હોવાનું સામે આવ્યું છે. ચોંકાવનારી વાત તો એ છે કે અશોક ત્રિવેદી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એટલે કે સરકારી શાળામાં શિક્ષક છે અને તેમની પત્ની સરસ્વતી હિન્દી વિદ્યા મંદિર શાળામાં સંચાલિકા છે. જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારે જણાવ્યું હતું કે તેમને શાળાના સંચાલનમાં અશોક ત્રિવેદી નામના વ્યક્તિની સંડોવણી અંગે જાણ કરવામાં આવી છે અને તેઓ સરકારી શાળામાં પણ ભણાવે છે તેવી પણ માહિતી છે. આ અંગે તેમણે પોતાના ઇન્સ્પેક્ટરને તપાસ કરીને સત્યતા જાણવા જણાવ્યું છે. એક સરકારી શિક્ષક તરીકે ખાનગી શાળાના સંચાલનમાં તેમની દખલગીરી નિયમોનું ઉલ્લંઘન ગણી શકાય કે કેમ તે એક મોટો પ્રશ્ન છે. હવે પોલીસ બંને વિદ્યાર્થી અગાઉ કયા સ્કૂલમાં ભણતા હતા અને તેમના જૂના મિત્રો પાસેથી પણ જાણકારી લઈ રહી છે. આ સાથે જ ક્લાસના મોનિટરનું પણ નિવેદન નોંધવામાં આવ્યું છે. સચિન જીઆઈડીસી પોલીસ પીઆઈ કુલદીપ ગોહિલે જણાવ્યું હતું કે આ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. સીસીટીવીની ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. અત્યાર સુધીના સીસીટીવીમાં મયંક સાયકલ લઈને એકલો જતો હોય તેવું નજરે પડે છે. આગળની વધુ તપાસ પણ ચાલી રહી છે.